શહેરમાં ઐતિહાસિક વરસાદે ચોફેર પાણી પાણી કરી દીધું છે અને આ ખાના ખરાબી માટે પાલિકા પર માછલા ધોવામાં આવી રહ્યા છે. ત્યારે આ ભયાવહ સ્થિતિ વચ્ચે વિશ્વામિત્રી નદીની વધતી સપાટીએ તંત્રની ચિંતા વધારી છે. શહેરમાં અસહ્ય ઉકળાટ અને બફારાના પગલે ત્રાહિમામ લોકો મેઘરાજાને પોકારી રહ્યા હતા, પણ મેઘરાજા લોકોની લાગણી અને માંગણી સાથે રાજરમત રમીને હાથતાળી આપતા હતા, જેથી લોકોના જીવ ઉચાટ અનુભવતા હતા. ત્યારે આખરે ધરતીપુત્રો પર મહેર કરીને વરસાદે સતત 12 કલાક અનરાધાર બેટિંગ કરી શહેર અને જિલ્લાને પાણીથી તરબોળ કરી દીધું હતું, જેના કારણે આખરે જે લોકોએ વરસાદને આગમન માટે આમંત્રણ આપતા હતા તે લોકો જ વરસાદને ખમ્મા કરવા પ્રાર્થના કરતા હતા. આ દિવસ દરમિયાન 13 ઇંચ વરસાદના પગલે આજવામાં નવા નીર આવતા સપાટીમાં વધારો થયો હતો, જેથી સપાટીનું લેવલ જાળવી રાખવા માટે આજવાથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રીની સપાટી વધીને આજે 27.50 ફૂટે પહોંચી ગઈ છે. ત્યારે તંત્રએ લોકોની સલામતીને ધ્યાનમાં રાખી police કાફલો મુજમહુડા, કાલાઘોડા, વડસર બ્રિજ, અકોટા બ્રિજ વગેરે સ્થળે ખડકી દીધો છે અને આ પ્રમાણે અગર વિશ્વામિત્રીની સપાટીમાં સતત વધારો થશે તો બ્રિજ બંધ કરવાની નોબત આવશે. વિશ્વામિત્રીના પાણી કાંઠા વિસ્તારમાં ઘૂસી જતા તે વિસ્તાર ખાલી કરવામાં આવ્યા છે અને લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી પાલિકા દ્વારા શરૂ કરી દેવાઈ છે. આ કામગીરીમાં police વિભાગ પણ જોડાયું છે. તો બીજી તરફ શહેર અને શહેરીજનોની મોડે મોડે ચિંતા કરીને પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને ભાજપના દંડક શૈલેષ પાટીલે કાલાઘોડા વિશ્વામિત્રીની મુલાકાત લીધી હતી.
તૈયારીઓ ગઈકાલથી લાગેલી છે તંત્ર સવારથી, પણ vadodara માટે એક સારા સમાચાર છે કે જો વરસાદ થંભી ગયો છે. વરસાદ થંભ્યો ના તો અત્યારે પૂરની પરિસ્થિતિ આવી જાત, પણ આજવામાં સપાટી વધી છે, એના કારણે વિશ્વામિત્રીમાં આપણે પાણી છોડેલા છે, પણ પાણી ફૂલ ફેસમાં આગળ જઈ રહ્યા છે અને તંત્ર ફૂલ કામે લાગ્યું છે. નીચાણવાળા વિસ્તારને vadodara મહાનગરપાલિકા તરફથી કાર્યક્રમ અને એ લોકોનું જમવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા બધી ઓલરેડી કાલથી કરી દેવામાં આવી. એમને કોઈ ગભરાવાની જરૂર જ નથી, કારણ કે તંત્ર ઓલરેડી કામે લાગ્યું છે અને નીચાણવાળા વિસ્તાર છે એમાં એ લોકોને સ્થળાંતર કરી દીધા છે. પ્રશ્ન કે તમારા માધ્યમથી TNNના હું vadodaraની પબ્લિકને, જનતાને એક મેસેજ આપવા માગું છું કે આ જે ભીડ અત્યારે જો ખાલી વિશ્વામિત્રી નદી જોવા માટે નીકળતા હોય કે પાણી કેટલા છે એ ના નીકળે, તમારા માધ્યમથી ઓલરેડી barodaને મેસેજ મળી જ રહ્યા છે અને ટ્રાફિક ના કરે, કારણ કે police અને તંત્રને કામગીરી કરવામાં થોડુંક અઘરું પડી રહ્યું છે. એમાં.
લગભગ 750-800 લોકોને જે લો લાઇંગ એરિયા અને જે સ્લમ વિસ્તારમાં લોકોના ઘરોની આસપાસ પાણી ભર્યા હતા એ લોકોને સ્થળાંતરિત કર્યા છે. એ લોકો માટે જમવાની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા અને આરોગ્યની ટીમ આ દરેક શાળાઓમાં તૈનાત કરવામાં આવી છે. અને હજુ પણ જે લો લાઇંગ એરિયા છે એમાં અમારી સ્ટેન્ડ બાય બસો ઉભેલી છે અને જે પણ લોકોને સ્થળાંતરિત કરવાની જરૂર હશે એ લોકોને સ્થળાંતરિત કરવાનો પૂરેપૂરો પ્લાન કોર્પોરેશને તૈયાર કરી દીધો છે. તંત્ર સાબદું છે. અત્યારે વિશ્વામિત્રી નદી 227થી 228 ફૂટની આસપાસ અને આજવાની સપાટી 212થી 212.50ની વચ્ચે છે. 211 ફૂટે દરવાજા સેટ કર્યા છે. જે એક્સ્ટ્રા પાણી આજવાનું છે એ ધીરે ધીરે બાસઠ દરવાજા દ્વારા વિશ્વામિત્રીમાં છોડવામાં આવી રહ્યું છે. આશા રાખીએ કે વરસાદ વિરામ લે અને આજવાની જે રિસ્કી સપાટી છે એ પણ 211 આવી જાય અને વિશ્વામિત્રી નદી પણ 24 ફૂટની આસપાસ થઈ જાય સાંજ સુધીમાં, તો વડોદરાના જનતાને કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
પાલિકાના દબાણ શાખાના અધિકારી ડોક્ટર મંગેશ જયસ્વાલે જણાવ્યું હતું કે વિશ્વામિત્રી 28 ફૂટે પહોંચતા જ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવશે અને આ કામગીરીમાં પાલિકા સાથે ટ્રાફિક police વિભાગ પણ જોડાયું છે.
આપણે વિશ્વામિત્રીની 20 ફૂટની જે સપાટી થઈ હતી ત્યારથી જ આપણે સતત પેટ્રોલિંગ અને સિક્યુરિટીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે. ટ્રાફિક વિભાગ દ્વારા સતત પેટ્રોલિંગ પણ કરવામાં આવેલું, સ્થાનિક police વિભાગ દ્વારા પણ સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. હાલ 26.50 ફૂટની લેવલ છે અને 28 ફૂટની આમ ગાઈડલાઇન છે કે 28 ફૂટે બ્રિજ બંધ કરવો. એટલે સતત ફ્લડ કંટ્રોલ વિભાગ સાથે રહીને મોનિટરિંગ, સંકલન કરવામાં આવી રહ્યું છે. ગરનાળા અલકાપુરી તરફ પણ ત્યાં પણ સિક્યુરિટીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે. ટ્રાફિક વિભાગ દ્વારા પણ ત્યાં સહયોગ આપવામાં આવેલો છે અને જાંબુઆ બ્રિજ આગળ પણ જે સબમર્જ થયો છે બ્રિજ, ત્યાં પણ સિક્યુરિટીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે. તદુપરાંત વિવિધ રાહત કેન્દ્રો ઉપર પણ સિક્યુરિટીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે.
શહેરમાં વિશ્વામિત્રી નદીના પાણી કાંઠા વિસ્તારમાં ઘૂસી ગયા છે, ત્યારે લોકોની મદદે એનડીઆરએફ આવ્યું છે અને લોકોનું રેસ્ક્યુ કરીને સહી સલામત સ્થળે ખસેડી રહ્યા છે. ત્યારે એનડીઆરએફની ટીમે કોટેશ્વર ગામ અને કાસા રેસિડેન્સીમાંથી લોકોનું રેસ્ક્યુ કર્યું હતું.
કાસામાં રહીએ છીએ. એનડીઆરએફે બહુ સારું કામ કર્યું છે અને અમને સારો સપોર્ટ કર્યો છે. થોડીક વાર લાગી પણ સેફલી અમે આવ્યા, કેમ કે રસ્તો બહુ ડિફિકલ્ટ હતો અને પાણીમાં બહુ ડિફિકલ્ટ હતું કે એને મેચ કરો રસ્તો. એટલે આ લોકોની ટીમે બહુ સારું કામ કર્યું, અમારા જીવ બચાવ્યા બધાના.
મળીને ગઈકાલ રાત્રિ જે નીચાણ ભાગમાં સ્લમ વિસ્તારમાં કે જ્યાં હતા એને સ્થળાંતર કર્યું છે. આજે સવારથી જ એનડીઆરએફની ટીમ, એટલે કોટેશ્વર નજીક કાસા રેસિડેન્સી, સમૃદ્ધ રેસિડેન્સી છે, ત્યાંથી આપણે જોઈ રહ્યા છો કે વૃદ્ધ ને વડીલો છે, સવારે 7 જણને લઈ ગયા છે અને અત્યારે પણ 10 જણને લાયા છે. અને હજુ પણ જે બીમાર છે અને જેની પરિસ્થિતિ ખરાબ છે એને લઈ જવા લાવવાની મદદ એનડીઆરએફની ટીમ કરે છે. અને અમે સતત આખા વિસ્તારમાં ફરીએ છીએ, કોઈને પણ કંઈ પણ જરૂર હોય તો અમને ક્યારે પણ કોલ કરી શકે છે. અમે હંમેશા પ્રજાની સાથે.
तो जैसे ही इंफॉर्मेशन मिली वैसे ही हमारी टीम ने बोट को तैयार किया और क्या कहते हैं, जो नदी है उसको पार करके और उसके बाद बच्चों इसमें 7 मतलब वयस्क हैं और 3 बच्चे हैं, उसमें एक इन्फेंट भी है। तो कुल लगभग 10 लोगों को अभी इवैक्यूएट करके हमारी टीम लेके आई है और अभी दोबारा से जा रही है, और लोग फंसे होने की इंफॉर्मेशन मिली है, उनको भी इवैक्यूएट करने के लिए टीम जा रही है अभी।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.